એસીબીએ નિલેશભાઈ બચ્ચુભાઈ પટેલની ધરપકડ કરી છે વેપાર ટેક્સના રિફંડ મેળવવા બદલ રાજ્યવેરા વિભાગના અધિકારીએ વેપારી પાસેથી પંદર હજારની લાંચ માંગી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એક જાગૃત નાગરિક તરીકે તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો જ્યાં એસીબીએ છટકું ગોઠવીને પિસ્તાલ પંદર હજારની લાંચ લેતા અધિકારીને સર્પી પાડ્યો હતો એસીબીને એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને ના ટેક્સ ભરવાના હોય છે એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ વીસ હજારની માંગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને રૂપિયા એમને સ્વીકારતા પકડાયેલ છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર છસો એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના આવેજ જ પેટે માગે